શ્રી કૃષ્ણનો પ્રેમ હજી બ્રજમાં છે. જે રીતે શ્રી કૃષ્ણ ગોપીઓને બ્રજમાં બોલાવી શકતા હતા, મથુરાની કે દ્વારિકાની કોઈ પણ સ્ત્રીને એ રીતે નહોતા બોલાવી શકતા. ત્યાં સુધી કે રૂકમણીજીને પણ એ રીતે નહોતા બોલાવી શકતા. એ અલગ ભાવ છે, અલગ પ્રેમ છે. ઉદ્ધવજી કહે છે કે શ્રી કૃષ્ણએ તમને સંદેશ મોકલતા કહ્યું છે કે હે ગોપીઓ, તમે એ રીતે મારા હૃદયમાં વાસ કરો છો જે રીતે ધબકારા વાસ કરતા હોય, અને તમને હું ના ભૂલ્યો છું, ના ભૂલીશ, પરંતુ તમે મને જાણો છો. મને જાણવો એ સંસાર માટે સહેલું નથી. શ્રી કૃષ્ણ ગોપીઓને સમજાવે છે કે આ યોગીઓ, આ તપસ્વીઓ, આ જ્ઞાનીઓ, આ રાજાઓ, આ બધા જે મને જાણવા માટે અનેક પ્રયત્ન કરે છે, અનેક પદ્ધતિઓથી મારી પૂજા કરે છે, પરંતુ છતાં મને જાણી શકતા નથી. પરંતુ તમે તમે જે કર્યું એ શું છે? તમે જે કર્યું એ છે પ્રેમ, નિષ્કામ પ્રેમ. અને એ પ્રેમના પ્રભાવે તમે મને જાણી લીધો છે. હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. પ્રભુ તો ભગવાન તો બધે જ છે, પરંતુ પ્રગટ ક્યારે થાય? જ્યારે પ્રેમ એવો હોય, નિષ્કામ પ્રેમ હોય પ્રભુના ચરણોમાં. એ એક દિવસ ભગવાનને સવારે ઉઠીને કહેવાનું, પ્રભુ આજે કંઈ નહીં માંગુ, આજે બસ આમ જ તમારા દર્શન કરવા આવ્યો છું. આજે આજે કોઈ લિસ્ટ નહીં, આજે કોઈ માંગણી નહીં, આજે કોઈ ઈચ્છા નહીં. પ્રયત્ન તો કરી જુઓ એક દિવસ, એ દિવસે તમારા ધાર્યા કરતા બહારનું મળશે. અને આમ તો રોજ કનૈયાને એમ કહું કે પ્રભુ તમારા પાસે શું શું માંગી શકું? મારી ઈચ્છાઓ આટલી આટલી છે ને તમારે મને આટલું આપવું છે, હું ક્યાં મારી નાની નાની ઈચ્છાઓને તમારા પાસે મૂકું? તમને જે ગમે એ મને આપો, તમને જે ના ગમે એ મને ના આપો. અત્યારે અત્યારે બધા ઓલો જોક બહુ કહે છે ને કે તેત્રીસ કરોડ દેવતાઓને જઈને હું એમ કહીશ કે બધા એક એક રૂપિયો આપો, મારા પાસે તેત્રીસ કરોડ થઈ જાય, બહુ થઈ ગયું. બરાબર? તેત્રીસ કરોડ સાચવવાની જો ત્રેવડ હશે ને તો ભગવાન તેત્રીસ નહીં તેત્રીસો કરોડ આપશે. પણ પહેલા સાચવવાની ત્રેવડ તો આપણામાં આવી જાય કે પછી એને સાચવવા કઈ રીતે, એને એને મૂકશો ક્યાં, એને વાપરશો ક્યાં, એને શામાં વાપરશો? આ આ બધી સાંસારિક વસ્તુઓમાં કોઈ કહેશે હું આખી દુનિયા ફરી આવીશ, કોઈ કહેશે હું આમ કરીશ, કોઈ કહેશે હું આમ કરીશ. પણ જ્યારે આવશે ને પ્રભુને ખબર છે કે કોનું મગજ કેટલું સહન કરી શકે એવું છે. ઘણા નથી સાંભળતા આપણે કે સો કરોડની લોટરી લાગીને ગાંડા થઈ ગયા. થઈ જ જાય ને, કદી સો કરોડ જીવનમાં સાંભળ્યા ના હોય ને એ જ્યારે સમક્ષ આવી જાય એટલે પ્રભુ જેટલી આપણી પાત્રતા છે એટલી એટલા પ્રભુ આપશે. કરોડો અબજો ખરબો જોઈએ એટલા પ્રભુ આપશે, પણ એના માટે એવા પાત્ર બનો. આપણા દિમાગમાં ભગવાને જે બુદ્ધિ આપી છે, બુદ્ધિમાં એક વિઝન હોવું જોઈએ કે જો મારા પાસે આટલું ધન હોય તો હું આટલા કાર્ય કરી શકું. અને એ કાર્યમાં જો નિષ્કામતા હોય, એ કાર્યમાં જો પરોપકાર હોય, એ કાર્યમાં જો નિસ્વાર્થતા હોય તો પ્રભુ વ્યવસ્થા કરી દે છે, પ્રભુ તમને આપી દે છે. બસ તમને પછી એ વાપરતા આવડવું જોઈએ, પછી નિસ્વાર્થ બનીને એનો ઉપયોગ કરતા આવડવું જોઈએ, તો પ્રભુ આપી દેશે. ભગવાન કહે છે કે આ બધા મારા પાસે બધું જાત જાતનું માંગે છે, પરંતુ અગિયાર વર્ષ હું બ્રજમાં રહ્યો ને મારી ગોપીઓએ મારા પાસે પ્રેમ સિવાય કંઈ માંગ્યું નથી. ખરેખર મહાન છે ગોપીઓ કે જેમણે આટલા ચમત્કાર જોયા, જેમણે કૃષ્ણને જાણ્યા, સમજ્યા, જેને ખબર છે કે કનૈયા શું કરી શકે છે, છતાંય કનૈયા પાસે કોઈ વસ્તુ નથી માંગી. માંગ્યું શું છે? પ્રભુ તારો પ્રેમ, તું અમને મળી જાય, તું અમારો થઈ જાય, એનાથી વિશેષ અમારે કઈ જોઈતું જ નથી. અને એટલે જ ગોપીઓ અધિકારથી કહી શકે છે, અધિકારથી લડી શકે છે, અધિકારથી કૃષ્ણને કહી શકે છે કે જે મથુરામાં જઈને રાજા બનીને બેઠો છે અને અમને જે ભૂલી ગયો છે, આ યોગ્ય નથી કાના, આ બરાબર નથી. અમારા પ્રેમના વળતર સ્વરૂપે તું અમને યાદ તો કરી લે. ઉદ્ધવજી કહે છે કે ના, કૃષ્ણ તમને ખૂબ યાદ કરે છે, પરંતુ કૃષ્ણની યાદ ઓછી છે એ ઉદ્ધવજીને પણ લાગે છે. અને મહિનાઓ સુધી જ્યારે બ્રજમાં વાસ કરીને ઉદ્ધવજી ગોપીઓનો સંદેશ લઈને કનૈયા પાસે જાય તો ઉદ્ધવજી બિલકુલ બ્રજ ભાષામાં, બિલકુલ ગોપીઓની ભાષામાં કનૈયાને કહે છે કે કાના, તે બરાબર નથી કર્યું. કૃષ્ણને તમે તમે કહેતા ઉદ્ધવજી આજે કાના તે બરાબર નથી કર્યું એ શબ્દ પર આવી ગયા છે. કેમ? કારણ કે ગોપી ભાવને સમજી ગયા છે, ગોપીઓના પ્રેમને સમજી ગયા છે. ઉદ્ધવજી કહે છે કે કનૈયા, જે ગોપીઓએ, જે નંદ બાબા યશોદા મૈયાએ, જે ગ્વાલ બાળકોએ, ગોવાળોએ, ગાયોએ, ત્યાં સુધી કે વ્રજના વૃક્ષે, વ્રજની લતાઓએ તને જે પ્રેમ આપ્યો છે, એ પ્રેમને આમ એક ક્ષણમાં છોડીને આવી જવું તને કઈ રીતે યોગ્ય લાગ્યું? અને ત્યારે શ્રી કૃષ્ણએ કદાચ કહ્યું હશે, ભાગવતજીમાં તો નથી, પણ હું એમ માનું છું કે ત્યારે કદાચ કનૈયાએ કહ્યું હશે કે ઉદ્ધવ, મારા હૃદયમાં ઉતરીને જો કે એમને ક્ષણભરમાં છોડીને આવવું એ મારા માટે કેટલું મુશ્કેલ હતું.
એ શક્ય જ નહોતું કે હું મારી ગોપીઓને કે બ્રજને છોડીને આવું અને હું જે કોઈના સામે મારું માથું નીચું ના થાય, એ મારાથી મારી ગોપીઓ સામે, મારા બ્રજવાસીઓ સામે ઊંચી દ્રષ્ટિ કરીને નથી જોવાયું, એ મારા માટે અઘરું હતું. બહુ દૂર નથી બ્રજ, બસ યમુનાજીને પાર કરીને જવા જેટલું દૂર છે. મથુરાથી બ્રજ કઈ બહુ દૂર નથી, કૃષ્ણ ધારે તો જઈ શકે છે. પરંતુ જો કૃષ્ણ જવાની આદત પાડે, એકવાર જો ફરી એ બ્રજમાં પગ મૂકે તો કનૈયા માટે ફરી એ બ્રજથી બહાર નીકળવું અસંભવ છે, ફરી એ પાછા આવી જ ના શકે. અને એટલે જેટલું બને એટલું જલ્દી કનૈયા મથુરાને પણ છોડીને આવી ગયા છે. કેમ કે મથુરામાં ગોપીઓ આવે છે, દૂધ, દહીં, છાશ, માખણ વેચવા ગોપીઓ આવે છે અને ગોપીઓથી કનૈયાના દર્શન નથી થતા, પરંતુ ગોપીઓના હૃદયની વેદનાને કૃષ્ણ અનુભવે છે કે જ્યારે મથુરાના મહેલ પાસેથી ગોપી પસાર થાય અને એની દ્રષ્ટિમાં જે તડપ હોય કે ક્યાંક મને આંટો મારતા કનૈયા દેખાઈ જાય, એ તડપને જ્યારે કૃષ્ણ અનુભવતા હોય અને તે છતાં પણ મહેલના બહાર આવીને જ્યારે ગોપીને દર્શન ના આપી શકતા હોય તો એનાથી અઘરું તો કનૈયા માટે શું હોઈ શકે? એનાથી અઘરું ગોપી માટે શું હોઈ શકે? અને એટલે જ જરાસંધ જે કંસના સસરા છે, એમણે જ્યારે વિચાર કર્યો કે કનૈયા સાથે બદલો લઈએ ને બદલો લેવામાં અઢાર વાર અઢાર અક્ષોહિણી, અઢાર હજાર અક્ષોહિણી સેના લઈને આવે, યુદ્ધ કરે, અઢારે અઢાર વાર પ્રભુ હરાવીને પાછો મોકલે. અંતે જ્યારે જરાસંધ અને કાલયવન બંને આવે ત્યારે પ્રભુ કરતા પ્રભુ લીલા કરતા મથુરાના દ્વારમાંથી આમ બહાર નીકળે, શોભાયમાન થતા પ્રભુની જે શોભા છે, નારદજીએ વર્ણન કર્યું છે કે હે કાલયવન, જ્યારે મથુરાના દ્વારમાંથી એક એવો પુરુષ બહાર નીકળે જે ચતુર્ભુજધારી, શ્યામ વર્ણ, મોર પીછ ધારણ કરેલો, પીતાંબરધારી, ગળામાં સુંદર વૈજયંતી માળા હોય, મુખ પર સુંદર સ્મિત હોય, નેત્રમાં ચંચળતા હોય અને શત્રુ હોવા છતાં પણ જેના પ્રત્યે તારું હૃદય આકર્ષિત થઈ જાય, એ જ શ્રી કૃષ્ણ છે. અને એ કનૈયા આજે રણછોડ રાય બન્યા છે. રણ છોડીને ભાગી ગયા છે કે આ બે બેને ક્યાં સાચું, એના કરતા હું જાઉં. ક્યારેક ક્યારેક ભાગો ભાગો, ક્યારેક ભાગી જવાનું, બધે નહીં કૂદી પડવાનું કે લાવો હું સોલ્યુશન આપું. ના, દરેક જગ્યાએ આપણા આપેલા સોલ્યુશનનું મહત્વ હોતું નથી, દરેક જગ્યાએ આપણું બોલવું જરૂરી હોતું નથી, દરેક જગ્યાએ આપણું રિએક્શન આપવું જરૂરી હોતું નથી. અમુક વાર જ્યાં આપણને એમ લાગે કે અહીંયા જરા છટકવા જેવું છે, એટલે એ રણછોડરાયને યાદ કરીને જય શ્રી કૃષ્ણ કરીને છટકી જવાનું, ગાયબ થઈ જવાનું. કલયુગ છે અને કલયુગમાં છટકવામાં કોઈ વાંધો નથી.